તો જય માતાજી બધા મિત્રોને. તો સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. ને આપણે ગઈકાલે લેવા ગયા હતા કંટ્રોલ, પણ કંટ્રોલ મળ્યું નહોતું. હવે આજે ખબર નહીં શું થાય, કેમ કે આજે લગભગ બીચ જ જવાનું થાય તો કંટ્રોલ લેવા જવાનું થાય. તો બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા છે. તો બ્લોગ કન્ટિન્યુ કરજો. તો ચાલો સૌથી પહેલાં ચા બા પી લઈએ. તો ચાલો નહીં લઈએ, પાણી પાણી કાઢી લીધું એટલે. તો આપણે થઈ ગયા તૈયાર કમ્પ્લીટ નહીં પીતું એમ. તો તબિયત સારું હજુ થોડી ખરાબ હોય ને, તો પછી થોડી એક દેશી દવા એટલે કે એક વસ્તુ ટ્રાય કરી છે, અમુક થઈ જાય, ફેર પડી જાય વળી સારું બધું બેટર. તો ચાલો એને ટ્રાય બાય કરીએ. તો આ તો દેશી છે આપણે, તો આનો ટ્રાય બાય કરીએ, પણ તો જોઈને કોઈ કોઈ થાય. તો આપણા કંટ્રોલ આ જવાનું થયું રદ, એટલે કે રદ તો નહીં થયું પણ દસ અગિયાર વાગે મોડા જવાનું. તો તો સુધી આપણે જવાનું ખેતર, કેમ કે પેલા જે પૂળા પલળેલા છે ને એને આપણે બધા એક સાઈડ કરવાના. તો ચાલો ખેતર જઈએ ને થોડું ઘણું કામ કરી લઈએ ત્યાં જઈને. તો સૂર્યને આપણે હંગાર લઈ જવાની ખેતરમાં, તો આની અંદર તો પેટ્રોલ હે નહીં, તો ચાલો દુકાન સુધી પહોંચી શકતા બહુ, તો પુરાઈ લઈએ પેટ્રોલ પેટ્રોલ અને પછી કંઈક જઈએ ડાયરેક્ટ ખેતર. તો આપણા સુરુની અંદર પેટ્રોલ પેટ્રોલ પુરાઈ દીધું. જો આ બે બંકાલ જો ખાલી અકો ને વિકો, આપણા સ્ટોક માર્કેટના કારીગર પા હા બે. તો આપણે આવી જાય ખેતરમાં. તો આજ તો ખરેખર પૂળાનું કામ પતાવી દેવું બધું. તો જો ખાલી ગવાનો ઢગલો જો ખાલી આપણો, એટલે ઉપર તો બધા ડોકડા હે, નીચે ગવાર હે. તો હજુ થોડો ઘણો બાકી, તો અને આપણે કમ્પ્લીટ કરીને પછી ઘટાડવાનો, તો હજુ થોડી વાર લાગશે લાગશે વાર પણ આવશે મજા. તો આપણે એ તો ખાલી એક જ ઢગલો હતો, હજુ આ બધો ભેગું કરવાનું બાકી છે અને થોડું ઘણું ખાચું ઘણું ઘણું બધું કામ બાકી છે. અને આપણે ખરેખર વચ્ચે પાટણ જતા ને એમાં એમાં બધો લોચો વાળે, તો કોમ અહીંયા થોડું ઘણું કરવું પડશે હવે. અને જે સામે તમને જે પૂળા દેખાય છે ને લગભગ, તો આ જો આ જે વાળા પૂળા દેખાય છે ને પૂળા, એ બધા આપણા પૂળા એક જગ્યાએ સેટ કરવાના, એટલે ભેગા કરવાના. હા, તો થોડું ઘણું કામ કરવું પડશે ભાઈ. જો આ બધા પૂળા આપણે ભેગા કરવાના છે. મફલરને મૂકી દો સાઈડમાં અને હવે કોમ તરફ વળગો. હવે જો તો આપણા આ બધા પૂળા આપણા એક હાદરામાં એટલે ભેગા કરવાના બધા, અને આપણા આમાં હાદરામાં ભેગા કરવાના, અને આપણા મમ્મી જે એ બધા છાપરે નાખી દેશે પૂરા. એટલે આ કામ કરવાનું. અને ખરેખર ના ના આવ્યો તો સારું હતું, કેમ કે આવું ખબર હોય ને કે ખેતર આવવાનું તો પહેલાં ના જ નહોત. ખેતર જઈને ઘરે જઈશ પછી પછી નહોત, પણ પહેલાં ના નહોત.
તો તમને બધાને તો એમ હશે કે આ પૂળા ગવાના બધું કે કે મસ્ત આમ ખેતી, પણ એવું નહીં ખરેખર. આની અંદર ખરેખર બહુ મહેનત માગે, કેમ કે આપણે ખોવાનો ડર હોય ને તો જ ખેતી થાય, અને એ સિવાય ખેતી થાય ના. તો ખરેખર રિસ્કનું કામ હે. હા, બાકી બાકી દરેક જગ્યાએ તો દરેક ફિલ્ડમાં મહેનત તો માગે જ છે, મહેનત વગર ચોય નહીં, એ તો તમને ખબર હશે. તો આપણે થોડું હવે બે ત્રણ ભારા ભરવાના છે અને પછી પાછું જવાનું કંટ્રોલ લેવા કાલના જેમ. આપણે ઓલમોસ્ટ આ બાજુના બધા પૂડા ઉપર લીધા અને ખરેખર આ બાજુના બધા બાકી છે. તો હવે આપણે જવાનું કંટ્રોલ લેવા, તો ઘર બાજુ જવું પડશે. અને હા, આપણા સાથે સાથે મંદિર બનાવવાનું પણ કામકાજ ચાલુ છે, તો હજુ એની સિમેન્ટ બીમેન્ટ લાવવાની. તો ખરેખર હવે આવનવા બ્લોગ આવતા જ રહેશે આપણી ચેનલ પર, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ચાલો અત્યારે તો ઘર બાજુ જઈએ હવે. પૂડા ભેગા કરીને તો ખરેખર ધૂળ ધૂળ થઈ ગયો શેપટવાળો, તો આના કરતાં ના ના સારું હતું પહેલાં. તો ચાલો હવે જઈએ આપણે હવે ઘરે, અને ઘરે જઈને પાછું જવું પડશે કંટ્રોલ લેવા. એક તો અડધી રજા અને અડધી રજામાં એને આવા કટલા કરવાના, બોલો. તો આપણે રેશન કાર્ડ લઈ લીધું હોય અને આપણે જવાનું કોટો. જો આજ ઓટીપી ના પડે ફોનમાં તો ખરેખર ફોન ફોડી નાખો ને એવો કાર્ડ ચડવાનો હતો. તો કાલનું કામ ખરેખર આજ પત્યું છે, બે દાડા હળિયો કરે તો હવે જઈએ ઘરે. તો કંટ્રોલ એમ ફાઇનલી કરાવી ગયા, તો ભૂખ લાગી બરાબરની, તો ચાલો હવે થોડું ઘણું ખાઈ લઈએ. તો ચાલો જમવાનું થાય ત્યાં સુધી થોડા મગજ ફ્રેશ કરી નાખીએ ગીતો બીતો વગાડીને. તો ચાલો જમવાનું થઈ ગયું, તો ચાલો જમી લઈએ. તો ખાઈ લીધું, તો હજુ કંપનીમાં જવાનું ઘણો ટાઈમ બાકી, એક કલાક જેવો. તો ચાલો આરામ આરામ કરીએ હવે કંઈક. તો આપણે થઈ જાય કમ્પ્લીટ રેડી, તો આપણે જવાનું હોન્ડામ કંપનીમાં. તો આપણે શરૂ હોય ને આપણે લઈ જવાની હંગાત. તો બસ આજના માટે આટલું, મળીએ હવે કાલે.